વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ઇતિહાસની અંદર પ્રકરણ નંબર 4 જે છે કે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વહીવટી માળખું, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો પહેલો છે, નીચેના પ્રશ્નના વિસ્તૃતમાં જવાબ લખો. એમાં પહેલો, અંગ્રેજ સરકારનું ન્યાયતંત્રીય માળખું સમજાવો. તો અંગ્રેજ શાસકોએ બ્રિટિશ પ્રાંતોમાં દીવાની અને ફોજદારી એમ બંને પ્રકારની કોર્ટો ન્યાયતંત્રમાં સ્થાપી હતી. એ એક ઘણી સારી શરૂઆત હતી. વોરેન હેસ્ટિંગે ઈસવીસન 1773માં રેગ્યુલેટિંગ એક્ટના અમલ કરી કંપનીના શાસન નીચે રહેલા ત્રણેય પ્રાંતો મુંબઈ, મદ્રાસ અને કલકત્તામાં એકસરખા કાયદા વ્યવસ્થા, ન્યાય અને ગુના પ્રમાણે સજા કરવાનું શાસન કર્યું. કોર્નવોલિસે કોર્નવોલિસ કોડ નામનો કાયદા સંગ્રહ બનાવ્યો. કોર્નવોલિસે બંગાળને ચાર વિભાગમાં વહેંચી દઈ ચાર પ્રાંતીય અદાલતો સ્થાપી. આ સૌથી ઊંચી અને ન્યાય મેળવવા માટેની છેલ્લી અદાલતો ગણી શકાય. ચાર પ્રાંતીય અદાલતોના હાથ નીચે સદર દીવાની અદાલતો, જિલ્લા અદાલતો, જિલ્લા અદાલતોના હાથ નીચે રજિસ્ટરની અદાલતો અને તેમના હાથ નીચે તાલુકા કક્ષાની નાની અદાલતો. આ તાલુકા કોર્ટમાં મુનસફ અને અમીન તરીકે ઓળખાતા ન્યાયાધીશો હતા. અને મિત્રો, વિગતવાર તેનો ટોપિક વાઇઝ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખતા રહેવાનું છે, કારણ કે જો આપણે જવાબોની સંપૂર્ણ ચર્ચા કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ પણ ઓછી કરીને તમે આના જવાબો લખી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને આ સિવાય ધોરણ 12ના બીજા વિષયના પણ સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને હા મિત્રો, આ વિડીયોમાં આ સ્વાધ્યાયમાં જેવી રીતે તમે જોઈ શકો છો કે ટોપિક વાઇઝ તમને સંપૂર્ણ સમજાવેલું છે, એવી જ રીતે તમારે જેવી રીતે લખેલું છે એવી રીતે તમારે પરીક્ષાની અંદર અને હમણાં જે નોટબુકની અંદર લખતા હોય એમાં પણ તમારે સેમ આવી રીતે લખવાનું છે. તમારો એક પણ માર્ક્સ કટ થઈ શકશે નહીં. જોઈએ ત્રીજો, અંગ્રેજ સત્તાની સનદી સેવાઓની માહિતી આપો. તો એની પણ મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે. પહેલાં તેનો અર્થ સમજાવેલો છે, શરૂઆતના શાસનના વર્ષો, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે, સંપૂર્ણ માહિતી આપેલી જ છે. સનદી સેવાઓના માળખાની વિશેષતાઓ, એમાં પહેલી ખાનગી વેપાર અને ભેટ સોગાદો લેવાની મનાઈ. બીજો છે ભલામણોને આધારે તેની નિમણૂક પ્રથા રદ. ત્રીજો છે ઉચ્ચ હોદ્દાઓ માટે ભારતીયો અયોગ્ય. ચોથો છે તાલીમની વ્યવસ્થા. પાંચમો છે ભારતની ભાષાઓની જાણકારી ન હોવી. છઠ્ઠો છે ભ્રષ્ટાચાર વિરુદ્ધ કડક કાર્યવાહી. એનું પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે, તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખતા રહેવાનું છે. સાતમો છે પગાર વધારો મંજૂર. આઠમો છે પ્રમોશન આપવાની પદ્ધતિ. તો મિત્રો આ હતો પ્રશ્નનો જવાબ. નેક્સ્ટ આગળ ચોથો જોઈએ કે અંગ્રેજ સરકારના પોલીસ તંત્રની રૂપરેખા આપો. તો અંગ્રેજ સરકારનું જે પોલીસ તંત્ર હતું એની પણ સંપૂર્ણ વિગતે નોંધ લખેલી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. વિડીયો સ્ટોપ કરીને તમારે લખતા રહેવાનું છે. નેક્સ્ટ પાંચમો છે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના વહીવટી તંત્રની ખાસિયતો જણાવો. તેની પણ સંપૂર્ણ ખાસિયતો જણાવેલી છે વિડીયોમાં, જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી આપેલી જ છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે આપેલા પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો છે દ્વિમુખી શાસન પદ્ધતિ વિશે નોંધ લખો. તો એની પણ મિત્રો સંપૂર્ણ માહિતી છે જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. દ્વિમુખી શાસન પદ્ધતિની વિશેષતાઓ, એની વિશેષતાઓ પણ તમને અલગ સમજાવેલી છે. તમારે આવી જ રીતે મુદ્દા પાડીને પ્રશ્નપત્રની અંદર પણ લખવાનું છે, જેથી કરીને તમારો જવાબ સરસ અને સાચો લાગે. મિત્રો વિડીયોને પણ જો તમે હજી સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો. બીજું છે કોર્નવોલિસનું વહીવટીતંત્રના નિર્માણમાં પ્રદાન સ્પષ્ટ કરો. તો કોર્નવોલિસે વહીવટી માળખાને મજબૂત બનાવવા કર્મચારીઓની ભલામણના આધારે થતી નિમણૂકની પ્રથા રદ કરી અને તેના સ્થાને વ્યક્તિની યોગ્યતાના આધારે નિમણૂક આપવાની પ્રથા શરૂ કરી. બીજો, કોર્નવોલિસે વહીવટી કાર્યોમાં ઉચ્ચ હોદ્દાઓ માટે ભારતીયોને અયોગ્ય ગણ્યા હતા, જે કમનસીબી ગણાય છે. ત્રીજો છે કર્મચારીઓની કાર્યક્ષમતામાં વધારો કરવા અને તાલીમ આપવા કોર્નવોલિસે કોલકાતામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી હતી. ચોથો છે કોર્નવોલિસે ગ્રામીણ વિસ્તારોમાં જમીનદારો પાસેથી આંતરિક શાંતિ જાળવવાની જવાબદારી પાછી ખેંચી લીધી. સમગ્ર વિસ્તારને જિલ્લામાં વહેંચી વિસ્તાર પ્રમાણે પોલીસ સ્ટેશનની વ્યવસ્થા ઊભી કરી.
નીચે પણ તેની એક્સ્ટ્રા માહિતી આપેલી છે, સંપૂર્ણ પ્રશ્ન સમજાવેલો છે. બીજો છે રેગ્યુલેટિંગ એક્ટ વિશે માહિતી આપો. તો એની પણ મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે કે નિયામક ધારાની જોગવાઈઓ. તો પહેલી જોગવાઈ હતી બંગાળના ગવર્નરે ગવર્નર જનરલનું પદ આપવામાં આવ્યું. બીજો છે ગવર્નર જનરલની કાઉન્સિલિંગ 4 સભ્યોની બનાવવામાં આવી. ત્રીજો છે કોલકાતામાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના કરવામાં આવી, પરંતુ ગવર્નર જનરલ કાઉન્સિલ અને સર્વોચ્ચ અદાલતના કાર્યક્ષેત્રની સ્પષ્ટતા કરવામાં આવી નહીં. અને પીટના કાયદાથી દૂર કરાયેલી ક્ષતિઓ એ પણ નીચે સમજાવેલી છે. ચોથો પ્રશ્ન છે કે અંગ્રેજી વહીવટીતંત્રનું સ્વરૂપ જણાવો. તેની પણ સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને આનો જવાબ લખી શકો છો. નેક્સ્ટ પાંચમો છે વિલિયમ બેન્ટિકના ન્યાય વિષયક સુધારા જણાવો. તો જોઈએ તો ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દાઓ પર મૂકવાની શરૂ કરી. પ્રાંતીય અને ક્ષેત્રીય ન્યાયાલયો બંધ કરી જિલ્લા ન્યાયપાલિકા તે અંગે જવાબદારી સોંપી. ભારતમાં કોલકાતા, મદ્રાસ અને મુંબઈમાં હાઈકોર્ટની સ્થાપના કરી. ભારતીય પરંપરાગત કાયદાઓ દૂર કરી વ્યવસ્થિત કાયદાની નવી પ્રણાલી શરૂ કરી. દેશના તમામ ભારતીયો માટે એક સમાન ન્યાય વ્યવસ્થા શરૂ કરી. નેક્સ્ટ મિત્ર ત્રીજો છે સાચો વિકલ્પ પસંદ કરીને આપણે ઉત્તર જણાવવાનો છે. એમાં પહેલો રેગ્યુલેટિંગ એક્ટ ક્યારે અમલમાં આવ્યો? તો આવશે ઓપ્શન ડી ઈસવીસન 1773માં. બીજો છે ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં સ્થાપવામાં આવી? તો આવશે ઓપ્શન એ કોલકાતામાં. ત્રીજો છે કયા ચાર્ટર એક્ટથી કંપનીનો વેપારિક એકાધિકાર નાબૂદ થયો? તો આવશે ઓપ્શન ડી ઈસવીસન 1833. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો છે કે બ્રિટિશ હિન્દમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ? તો આવશે બી ઈસવીસન 1773માં. પાંચમો, કયો ગવર્નર જનરલ ભારતમાં પોલીસ તંત્ર શરૂ કરનાર ગણાય છે? તો આવશે ઓપ્શન સી કોર્નવોલિસ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 12નો વિષય ઇતિહાસની અંદર પ્રકરણ નંબર 4 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.